Chaitar Vasava સામે જે વન વિભાગે ગુનો નોંધ્યો તો તેની સમગ્ર બાબતે અગાઉ પણ અમે વાત કરી છે કે હાલમાં જે ચૈતર વસાવાની તેમની જામીન રદ થયા બાદ તેઓ હાલમાં જેલમાં છે, પરંતુ ચૈતર વસાવાના અન્ય જે પત્ની છે વર્ષાબેન જે છે એ ચૈતરભાઈ વસાવાના જે કામો છે અને પ્રજાનો જે સંપર્ક છે તેની કામગીરી તેમણે શરૂ કરી દીધી છે. કારણ કે તાજેતરની અંદર જે નેત્રંગના ખાતે એક આદિવાસી સંમેલન હતું ત્યાં તેમણે સંબોધન પણ કર્યું હતું, સાથે સાથે અનેક જગ્યાએ પણ તેઓ જઈ રહ્યા છે. ત્યારે આપણી સાથે વાત કરવા માટે વર્ષાબેન છે, એમને વાત કરીશું. વર્ષાબેન, ચૈતરભાઈની અનુપસ્થિતિ છે, અત્યારે તે જેલમાં છે, તમે કેવી રીતે એમના જે કામોમાં જોડાઈ ગયા છો?
હવે હાલ તો ધારાસભ્ય ચૈતરભાઈ અમારી વચ્ચે નથી, પણ એમના જે પણ કામ હોય એ અમે ત્યાં જઈને હાજરી આપીએ છીએ કે ચૈતરભાઈ નથી પણ અમે જાતે જઈને ત્યાં હાજરી આપીએ છીએ કોઈ પણ પ્રસંગ હોય. હવે આ કુટીલપાડા ગામમાં ઘર સળગી ગયું હતું, ત્યાં પણ અમે અમારા કાર્યકરો સાથે જઈને ત્યાં લોકોની મુલાકાત લીધી અને તેમને જીવન જરૂરિયાત વસ્તુની બધો સામાન અમે પહોંચાડ્યો હતો. એટલે એ રીતે અમે ચૈતરભાઈ નથી છતાં પણ એમની હાજરી અમે ત્યાં આપીએ છીએ. એટલે લોકોને અમે કહેવા માગીએ છીએ કે ચૈતરભાઈ નથી પણ હું પોતે ત્યાં જઈને ઊભી રહું છું. એટલે લોકોમાં પણ જાગૃતતા આવે છે કે ના, હાલમાં ચૈતરભાઈ તો નથી પણ એમના ઘરેથી એમના પત્ની વર્ષાબેન આવીને અમારા સુખ દુઃખના પડખે આવીને ઊભા રહે છે.
આ જે લોકોના સંપર્કની વાત કરી, પરંતુ જે કાર્યક્રમની વાત કરીએ તો નેત્રંગમાં પણ તમે ગયા હતા અને તમે સંબોધન પણ કર્યું હતું, તો એ સંબોધન તમે તૈયાર કરીને ગયા હતા કે કેવી તમારી તૈયારી એ લઈને કેવી છે તમારી રાજકારણને લઈને?
હવે ત્યાં તો તૈયારી સાથે નહોતા ગયા, પણ હવે ઇન્વિટેશન હતું અમને, એટલે ધારાસભ્યશ્રીનું પણ નામ હતું, એટલે અમે અમારા ધારાસભ્ય નહોતા એટલે અમે હાજરી આપવા માટે ત્યાં પહોંચ્યા હતા. કેમ કે વસાવા સમાજનો પ્રોગ્રામ હતો એટલા માટે અમે ત્યાં હાજરી આપવા માટે ગયા હતા.
આ પહેલાં તમે કોઈ દિવસ આવા સામાજિક કામો કે આવી રીતે તમે એકલા બહાર નીકળ્યા છે કે ચૈતરભાઈની અનુપસ્થિતિ છે એટલા માટે તમે એક એમની ગેરહાજરી લોકોને ના વર્તાય એટલા માટે જઈ રહ્યા છો?
ધારાસભ્ય હાજર હતા ત્યારે તો અમે કોઈ પ્રસંગ આમ હોય અમારે જવાનું થાય ત્યારે જઈએ છીએ, બાકી સાહેબ પોતે જતા હતા, પણ હાલ અત્યારે સાહેબ નથી તો એમની ખોટ પૂરવા માટે અમે ત્યાં હાજરી આપીએ છીએ.
તો એક તરફ જે છે આ જે સમગ્ર બાબત છે, ત્યારે લોકસભાની ચૂંટણીને પણ હવે ટૂંકો સમયગાળો બાકી છે. ચૈતરભાઈ જ્યારે હાજર થયા હતા ત્યારે તમારી સાથે ખાસ કઈ કઈ વાત થઈ હતી લોકસભાની ચૂંટણીને લઈને?
હવે જે દિવસે ધારાસભ્ય શ્રી જાતે આવીને સરેન્ડર થયા હતા તે દિવસે અમારે તો ખાસ લોકસભા ચૂંટણીની વાત થઈ હતી કે લોકસભાની ચૂંટણી આપણે લડવાની છે અને લોકોને પણ સમજાવવાના છે, ગામે ગામે જઈને લોકોને પણ જાગૃત કરવાના છે કે આ ભાજપની સરકારે ખોટી રીતે મને ફસાવ્યો છે, એટલે આપણે આ લોકસભાની ચૂંટણી ના લડે એના માટે મને ફસાવ્યો છે, એટલે આપણે લોકસભા ચૂંટણીની તૈયારી કરવાની છે અને આપણે ચૂંટણી લડીને આપણે જીતીને બતાવવાનું છે, એવી રીતના અમારી વાત.
તો ચૈતરભાઈએ કીધું કે એ ચૂંટણી લડવાના જ છે.
હા, ચૂંટણી લડવાના જ છે.
પણ વર્ષાબેન, બીજી વાત કરીએ તો જે હાલમાં તેમની સામે જે ગુનો નોંધાયો છે એમને હજુ જે જામીન પણ નથી મળ્યા અને લોકસભાની ચૂંટણીને હવે થોડા જ મહિના બાકી છે, તો કદાચ કાયદાકીય રીતે કોઈ ગૂંચ પેદા થાય અને એ ચૂંટણી લડે કાયદાકીય રીતે એવું શક્ય ના હોય, તો તમારી કેવી તૈયારી લોકસભાની ચૂંટણીની તૈયારીને લઈને?
હવે કાયદાકીય રીતે કોઈ પણ ગુચામ પેદા થાય તો પછી અમારી પાર્ટી જે કહેશે એ પ્રમાણે અમે કરીશું. અને અમે હાલ પણ કોઈ પણ ગામમાં મયત પ્રસંગ હોય, બારમું હોય, બેસણું હોય, લગ્ન પ્રસંગ હોય ત્યાં પણ અમે જઈએ છીએ. હાલ પણ અમે ત્યાં પ્રસંગમાં જઈને જ આવ્યા છીએ અને લોકોને પણ અમે કહીએ છીએ. લોકો તો સામેથી પૂછવા આવે છે કે સાહેબનું કઈ રીતનું છે એવી રીતે, એટલે લોકોને પણ જાણ થઈ ગઈ છે કે આ ભાજપની સરકાર ચૈતરભાઈને ફસાવે છે. એટલે અમારી લોકસભાની તૈયારી તો ચાલે જ છે અમારી, અને કોઈ આમ હશે તો પાર્ટી અમારી જે કહેશે એ પ્રમાણેનું અમારું નક્કી થશે.
હા, તમે કેવી તૈયારી? તમને કદાચ પાર્ટી કે લડવા તો તમારી કેવી તૈયારી?
અમારી તો તૈયારી ચાલે જ છે. જો પાર્ટી કહેશે તો અમે અમારી રીતે તૈયારી અમે પણ રાખીશું. લોકોનો પણ સારો અમને સપોર્ટ છે, કેમ કે આ આદિવાસી વિસ્તારમાં અમને આ વિધાનસભાની ચૂંટણી વખતે 1,04,033 મત મળ્યા છે, એટલે અમને લોકો પર વિશ્વાસ છે, એટલે અમે પણ અમારી એવી રીતેની તૈયારી રાખીશું.
બીજું વર્ષાબેન કે હાલમાં એક તરફ ચૈતરભાઈ ની જે ઉપસ્થિતિ નથી, બીજી તરફ બે કામો તમારા પાસે અત્યારે છે. એક તો રાજનીતિક કામ અને બીજું કે ફેમિલી, જે પરિવારનું છે, બાળકો છે, એની પણ જવાબદારી છે. તો આ બંને કેવી રીતે તમે નિભાવી રહ્યા છો?
હવે આ રાજનીતિમાં પણ આમ તો જોવું પડે છે અને ફેમિલીને પણ જોવું પડે છે, એટલે તકલીફ વધારે પડે છે, કેમ કે હું અત્યારે એકલી બહાર છું એટલે તકલીફ વધારે પડે છે, પણ મારાથી થાય એટલી કોશિશ હું કરું છું, એટલે બંને સાઈડે હું ટાઈમ આપી શકું છું, રાજનીતિકમાં પણ જઈ શકું છું અને ફેમિલીને પણ સંભાળી શકું છું. એટલે એ મને જે રીતના યોગ્ય લાગે છે એ પ્રમાણે પછી બંને સાઈડે મદદ કરી શકું છું.
બીજું કે ખાસ કરીને જો આપણે વાત કરીએ તો રાજનીતિની તમે વાત કરી, પરંતુ જે ટૂંકો ગાળો છે ને તમારી સામે જે બધા નેતાઓ છે, તો તમારો રાજકીય અનુભવ ઓછો છે, તો તમે કેવી રીતે અને કાર્યકરોનું કેવું સમર્થન છે ને લોકોનું કેવું છે? કાર્યકરો તો આમ આદમી પાર્ટીના આવતા હશે, પરંતુ જે ગ્રામજનોને તમે મળો છો, લોકોને મળો છો, જે આ વિસ્તારની જનતાને, તો એ કેવું લોકોનું કેવું રહે છે, પ્રતિક્રિયા કેવી રહે છે લોકોની?
હવે લોકો પણ જાગૃત થઈ ગયા છે. લોકોને ખબર છે કે ચૈતરભાઈ આદિવાસી લોકો માટે અવાજ ઉઠાવે છે, એટલે એમનો અવાજ દબાવવા માટે આ સરકાર એમને ખોટી રીતે ફસાવે છે. લોકોમાં ઘરે ઘરે જાણ થઈ ગઈ છે, એટલે લોકોનો સપોર્ટ અમને સારો છે અને ગામડે જઈએ ત્યાં પણ અમને સારો પ્રતિસાદ મળે છે અને કહે છે કે લોકસભાની ચૂંટણીમાં ચૈતરભાઈને જ અમે વોટ આપીશું અને જીતાડીશું, એવો લોકોનો અમને સારો સપોર્ટ મળે છે.
લોકોનો જે સારો સપોર્ટ મળી રહ્યો છે. બીજી એક વાત કરીએ વર્ષાબેન કે લોકસભાની ચૂંટણીમાં આજની સ્થિતિમાં જોવા જઈએ તો સામે પક્ષે અત્યારે જે ભાજપમાંથી મજબૂત કહી શકાય મનસુખભાઈ વસાવા, કારણ કે છેલ્લી 6 ટર્મથી તેઓ જીતે છે. બીજી તરફ મુમતાજ પટેલ પણ કદાચ ચૂંટણી લડે તેવી શક્યતા છે. તો આ બધાની વચ્ચે કેવી રીતે પ્લાનિંગ પાર્ટીનું કેવું ચાલી રહ્યું છે?
હવે આમ આદમી પાર્ટીનું અને કોંગ્રેસનું ગઠબંધન થાય તો પછી એવી રીતના અમારી તૈયારી રાખીશું, એટલે એ લોકો કોઈ પણ ઉમેદવાર નક્કી કરશે એ રીતના અમારો સપોર્ટ રહેશે.
બીજું કે વર્ષાબેન શું કહેવા માંગે છે મતદારોને અને આ વિસ્તારના લોકોને, જે આ કેસને લઈને અત્યારે જે સ્થિતિ છે એને લઈને શું કહો છો?
હું હવે અમારા આદિવાસી વિસ્તારના લોકોને કહેવા માગું છું કે આ ચૈતરભાઈ આપણા બધા માટે અવાજ ઉઠાવે છે, એકલા ફેમિલી માટે અવાજ નથી ઉઠાવતા, એ ગરીબ લોકો માટે, આદિવાસી લોકો માટે અવાજ ઉઠાવે છે, બધા પ્રશ્નો ઉઠાવે છે અને સરકાર સામે લડત લડે છે. એટલે સરકાર આ જોઈ નથી શકતી, એટલે એમને આ ખોટી રીતે ફસાવેલા છે. એટલે આપણે બધાએ ચૈતરભાઈને સમર્થન કરવાનું છે, સાથે રહેવાનું છે અને ચૈતરભાઈ જો લોકસભાના ઉમેદવાર હશે તો આપણે એમને વોટ આપીને જીતાડવાના છે અને સાંસદ બનાવીને પછી આપણે એમને ન્યાય અપાવવાનો છે.
સરકારને શું કહેવા માંગો છો આ મુદ્દે?
સરકારને હું કહેવા માગું છું કે આ એ લોકોની 26 સીટ છે તો એ 26માંથી 25 સીટ એ લોકોને મળે છે અને આજે આ જે મજબૂત સીટ છે ભરૂચ લોકસભાની એ સીટ જાય છે એનો ભાજપને ડર છે, એ ડર એમને સતાવે છે, એટલા માટે આ ચૈતરભાઈને ખોટી રીતે ફસાવે છે. એટલે હું સરકારને કહેવા માગું છું કે આ તમે આ ખોટું કરો છો, એટલે અમને જલ્દીથી ન્યાય મળે એ માટે અમારી અપીલ છે.
બીજું કે આજે સમગ્ર જે ચૈતરભાઈનો જે મામલો છે એમાં તમને આમ આદમી પાર્ટીની સાથે કોંગ્રેસના નેતાનું પણ કેવું રહ્યું સમર્થન, કોંગ્રેસના નેતાઓનું?
કોંગ્રેસના નેતાઓનું પણ અમને સારું સારું સમર્થન મળે છે, કેમ કે એ લોકોને પણ ખબર છે કે આ એક આદિવાસીનો અવાજ છે, એ આદિવાસીના પ્રશ્ન માટે લડે છે, એકલા માટે નથી લડતા, એ લોકો માટે લડે છે. એટલે કોંગ્રેસના નેતાઓનું પણ અમને સારું સમર્થન છે.
તો અંતમાં શું કહેવા માંગો છો, લોકસભાની ચૂંટણીમાં ચૈતરભાઈ અને એમના ફેમિલીની કેવી તૈયારી?
અમારી તો તૈયારી ચાલે જ છે. ગામડે ગામડે લોકોને પણ ખબર છે કે આ કઈ રીતનું થઈ રહેલું છે, આ સરકાર કઈ રીતે ફસાવે છે, એટલે લોકો પણ હવે જાગૃત થઈ ગયા છે અને લોકો ચૈતરભાઈને સમર્થન કરશે એવો મને વિશ્વાસ છે.
બીજી જો વાત કરીએ વર્ષાબેન કે આ વિસ્તારના જે આદિવાસી સમાજ જે છે એની અંદર ઘણા લોકો એવા છે ગુજરાતી સ્પષ્ટ નથી બોલતા, તો એમને તમારી વાત તમે કેવી રીતે પહોંચાડવા માંગો છો?
આપો આદિવાસી વિસ્તારમાં પાઉ હન વિનંતી કહો કા ચૈતરભાઈ આપો માટે લડે એટલે બાદે ચૈતરભાઈ આ સમર્થન में આવજા. આપો ચૈતરભાઈ લોકસભા ચૂંટણી જીતાડીને હેતી સાંસદ બનાવનું હા, એટલે તમે બાદે ચૈતરભાઈ સમર્થન આપજા, હિન્દીમાં વિનંતી આહાય.
એનો જે આપણે ગુજરાતીમાં શું કહેવાય, તમે જે કીધું તે?
બધા ભાઈ બહેનોને હું વિનંતી કરું છું કે ચૈતરભાઈ આપણા માટે લડે છે એટલે આપણે બધાએ ચૈતરભાઈને સમર્થન કરવાનું છે અને જે ભરૂચ લોકસભાની ચૂંટણી છે એમાં ચૈતરભાઈને આપણે સાથ આપીને એમને સાંસદ બનાવીને પછી આપણે મોકલવાના છે.
વર્ષાબેન, તમે એ જ્યારે જેલમાં ગયા ત્યાર પછી કોઈ મુલાકાત થઈ એમની? તમે મળવા ગયા હતા? હા,
હા, મુલાકાત થઈને અમે અઠવાડિયામાં એક દિવસ મળવા દઈએ છીએ એટલે અમે મળવા માટે ગયા હતા.
શું વાતચીત ખાસ એમની જોડે થાય તમારી?
વાતચીત તો આપણે લોકસભાની તૈયારીઓ શરૂ કરી દેજો અને ઘરની પણ સંભાળ રાખવાની છે, બાળકોને પણ સંભાળ રાખવાની છે, સ્કૂલે જાય છે એટલે એમની પણ સાર સંભાળ રાખવાની છે, એ રીતે અમારી વાત થઈ હતી.
તમને કેટલી એમને હિંમત આપે છે એમ મુલાકાત તમે કરી ત્યાં?
હિંમત તો આપે છે અમને અને કહે છે કે આપણે લોકસભા ચૂંટણી લડીશું અને લોકોનો આપણને સારો સપોર્ટ છે એટલે આપણે લોકસભાની ચૂંટણી જીતી પણ જઈશું, એવું અમારી વાતચીત થાય છે.
ચૈતરભાઈનો જે મામલો છે એમાં તમને આમ આદમી પાર્ટીની સાથે કોંગ્રેસના નેતાનું પણ કેવું રહ્યું સમર્થન, કોંગ્રેસના નેતાઓનું?
કોંગ્રેસના નેતાઓનું પણ અમને સારું સારું સમર્થન મળે છે, કેમ કે એ લોકોને પણ ખબર છે કે આ એક આદિવાસીનો અવાજ છે, એ આદિવાસીના પ્રશ્ન માટે લડે છે, એકલા માટે નથી લડતા, એ લોકો માટે લડે છે, એટલે કોંગ્રેસના નેતાઓનું પણ અમને સારું સમર્થન છે.
તો અંતમાં શું કહેવા માંગો છો, લોકસભાની ચૂંટણીમાં ચૈતરભાઈ અને એમના ફેમિલીની કેવી તૈયારી?
અમારી તો તૈયારી ચાલે જ છે. ગામડે ગામડે લોકોને પણ ખબર છે કે આ કઈ રીતનું થઈ રહેલું છે, આ સરકાર કઈ રીતે ફસાવે છે, એટલે લોકો પણ હવે જાગૃત થઈ ગયા છે અને લોકો ચૈતરભાઈને સમર્થન કરશે એવો મને વિશ્વાસ છે.
તો આ હતા chaitar vasava ધારાસભ્યના ધર્મપત્ની વર્ષાબેન. હાલમાં ચૈતરભાઈ વસાવા જેલમાં છે, પરંતુ એમના પત્નીએ જે જનસંપર્ક અને જે સામાજિક કાર્યો છે એમાં તેઓ જાતે જાય છે. સાથે સાથે તેમને રાજકીય પ્રવૃત્તિ પણ પોતાની શરૂ કરી દીધી છે, લોકોને મળી રહ્યા છે. ત્યારે જોવાનું રહેશે કે ભરૂચ લોકસભાની ચૂંટણીનો જંગ ક્યાં જઈને અટકશે અને કેવું એનું પરિણામ આવશે. પરંતુ હાલમાં તો ગુજરાતની અંદર ભરૂચ લોકસભાની જે સીટ છે તેને લઈને ભારે ચર્ચાઓ છે, એ ચર્ચાઓ સમવાનું નામ નથી લેતી. નરેન્દ્ર પેપરવાલા, નર્મદા.